ઝાલોદ તાલુકાના ચૌદ ગામોના ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન જેના ઉપર ખેડૂત પરિવારો નિર્ભર હતા તે જમીન દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના નામે છીનવી લેવામાં આવેલ હતી. જેની સાથે આ હાઈવેનું કામ ચાલુ કરવામાં આવતા ખેડૂતોની સત્તર જેટલી મૂળભૂત સુવિધાઓ છીનવાઈ જતા ખેડૂતો ત્રણ વર્ષથી વિરોધ નોંધાવતા જઈ આવી રહેલ હતા અને વારંવાર હાઈવેનું કામ બંધ કરાવી દેવામાં આવતું હતું. જે અંતર્ગત ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગીની અનેકવાર ધરપકડ પણ કરવામાં આવેલ હતી, પરંતુ ખેડૂતોને તેમનો હક મળી રહે તે માટે મુકેશભાઈ ડાંગી લડત લડતા જઈ આવી રહેલ હતા. તે બાદ મુકેશભાઈ ડાંગીની આક્રમકતા જોઈ તંત્ર દ્વારા તારીખ બાર ડિસેમ્બરના રોજ સત્તર માંગણીઓ પૈકી સોળ માંગણીઓ સ્વીકારી તે માંગણીઓની સમય મર્યાદા નક્કી કરી લેખિત બાહેંધરી આપવામાં આવેલ હતી. તેમ છતાં સમય મર્યાદા વીતી જવા છતાં કોઈ સર્વે કે કામગીરી કરવામાં ન આવતા આજરોજ મુકેશભાઈ ડાંગીની અધ્યક્ષતામાં ઝાલોદ પ્રાંત અધિકારીશ્રીને તારીખ પાંચ માર્ચ સુધી યોગ્ય જવાબ આપવા માંગ સાથે ચીમકી સાથે આ આખરી આવેદનપત્ર આપવામાં આવેલ હતું. તો આ કોરિડોરની સાથે સાથે હાલના બજેટમાં દાહોદ જિલ્લામાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ મંજૂર કરવામાં આવતા તે બાબતે પણ આવેદન મારફત ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે વિકાસના નામે સૌ પહેલા માછનનાળા જલાશય યોજનામાં, તે બાદ કાલી બે જલાશય યોજનામાં અને તે બાદ કોરિડોર હાઈવેના નામે ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન છીનવી લઈ અમોને જમીન અને ઘર વિહોણા બનાવી અમારા પરિવારોને રઝળતા કરી દેવામાં આવેલ છે. પણ જો હવે એરપોર્ટના નામે એક ઇંચ જમીન પણ અમો આપવા માંગતા નથી. જો એરપોર્ટના નામે જમીન છીનવવાની કોશિશ કરવામાં આવશે તો તેનું પરિણામ ખૂબ જ ભયંકર આવશે અને હવે અમો જમીન સંપાદક અધિકારી શ્રીની કચેરી આગળ જ આત્મવિલોપન કરીશું તેવી મુકેશભાઈ ડાંગી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવેલ હતી અને તેનો ખુલાસો પણ તારીખ પાંચ માર્ચના રોજ કરવામાં આવે તેવી માંગ કરી હતી.